ભરૂચ જિલ્લા લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા જ આઈ ગઠબંધનની જાહેરાત બાદ ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે ચિતરભાઈ વસાવાની જાહેરાત બાદ કોંગ્રેસી આગેવાનોએ વિરોધનો સૂર ઉઠાવ્યો છે હાલ તો કોંગ્રેસમાં ત્રણ ફાટા પડ્યા છે એક નિષ્ક્રિય થઈ હાલ શાંત થઈ ગયો છે તો એક ફાટો વિરોધમાં છે તો એક ફાટો મોડી મંડળના નિર્ણયને સ્વીકારી ચૂંટણીના કામે લાગવાની તૈયારી કરી રહ્યો છે એક ફાટો ચિતર વસાવા અને કોંગ્રેસના મોડી મંડળ સામે બાયો ચડાવી વિરોધ કરી રહ્યો છે આજે વાત તેની કરવી છે સૌપ્રથમ તો એ કે આમ આદમી પાર્ટીને ઇલેક્શન કમિશન તરફથી નેશનલ પાર્ટી તરીકે માન્યતા અપાઈ છે ત્યારે કાયદો કહે છે કે એનો ઉમેદવાર બીજી પાર્ટીના સિમ્બોલનો ઉપયોગ નહીં કરી શકે હવે ભરૂચના કેટલાક કોંગ્રેસીઓ એવું કહે છે કે આ પાર્ટીનો ઉમેદવાર કોંગ્રેસના પંજાના સિમ્બોલ ઉપર લોકસભા લડે તો અમને વાંધો નથી તે વાત હાસ્યાસ્પદ નથી તો બીજું શું છે અહીં એ પણ જોવું જોઈએ કે જિલ્લા કોંગ્રેસના સત્તાવાર કાર્યાલયને છોડી તેમજ જિલ્લા કોંગ્રેસના સત્તાવાર પ્રમુખને સાઈટ ટ્રેક કરી સર્કિટ હાઉસમાં ગત રોજ પ્રેસ કોન્ફરન્સ થઈ અહીં મુમતાઝ પટેલ ફૈશલ પટેલ કે કોંગ્રેસના જ હાલના જ નિમાયેલા જિલ્લા પ્રમુખ ગેરહાજર હતા આ પ્રેસ કોન્ફરન્સમાં નારાજ જૂથના જણાવ્યા મુજબ ચેતર વસાવા કોંગ્રેસના સિમ્બોલ પર ચૂંટણી લડે તો અમને વાંધો નથી જે વાત તદ્દન અશક્ય છે જો પંજાના નિશાન ઉપર ચૂંટણી નહીં લડે તો અમે પાર્ટીના નિર્ણય વિરુદ્ધ કોઈ પણ હદે જઈશું ચીમકી પણ મીડિયા સામે જ ઉચ્ચારવામાં આવી જેના બે ગર્ભિત અર્થ થાય એક અર્થ કે પંજા સિવાયના બીજા નિશાન ઉપર અપક્ષ તરીકે ઉમેદવારી કરશે અને ગઠબંધનના મતો બગાડી ભાજપને સીધો ફાયદો કરાવશે બીજું કે ભાજપમાં ઘૂસ મારવા માટે જોઈતું બહાનું આગળ કરી ભાજપનો ખેસ પહેરી લેશે મરહૂમ અહેમદ પટેલ પ્રત્યેની લાગણી અને કોંગ્રેસ પક્ષ પ્રત્યેની વફાદારીના દાવા માત્ર દેખાવા પૂરતા જ હોય તેમ હાલ તો દેખાઈ રહ્યા છે પડદા પાછળ ભાજપે ગોઠવેલી સિરિયલના કલાકારોનો આ પહેલો એપિસોડ ગતરોજ રિલીઝ થઈ ગયો હોય તેમ હાલ તો લાગી રહ્યું છે કે પછી ભાજપના વોશિંગ મશીનમાં જઈ દૂધ સી સફેદી નિર્માશે આય રંગીન કપડાં બી ખીલખીલ જાયની તૈયારી રૂપે હોય તેમ હાલ તો ચર્ચાઈ રહ્યું છે